રામ રામ મિત્રો, કેમ છો આપ બધા? મસ્ત મજ મજ નો મોજ મોજ. આપણે સુપર હિટ બ્લોગ વિડીયો જોઈને જોજો ફૂલ મોજમાં. તો અમારે આમ તો વરસાદ પડી ગયો, ભૂકા કાઢ્યો તો ચાક ડેમમાં બધા કર્યા, બરોબર. વરસાદ પડી ગયો ફૂલ, કારણ કે અત્યારે તો વરસાદ કોઈ દી આવતો નથી, પણ વાણ તો હા હું દૂર તારબાર તારબાર થઈ ગયું, કારણ કે મને લાગે છે હવે વાણનું વરા પૂરું. અત્યારે વરસાદ ઠોક ઠોક કરે પછી વાંહે શું આવશે? કંઈ નહીં આવે. શું કરે ખબર? પર કપાસિયા અમે કર્યું પોર તો એવું કર્યું કે કપાસિયાને પોર ડોલે ડોલે લઈ અને આમ તો ડબલે ડબલેથી થોડું થોડું પાણી લઈ લઈને કપા ઉછેરીને મોટો કર્યો. વાણ તો લગભગ છી ખબર ગમે એમ થાય. અને તો અત્યારે જાય છે આપણે તાબડતોબ સાયલા, કારણ કે ફેન્સિંગના થાંભલા લેવા માટે, બરોબર. તો ચાલો આપણે જઈએ ફટાફટ ફેન્સિંગના થાંભલા લેવા માટે. ટ્રેક્ટર જતું રહ્યું છે અને આપણે વાંહે આપણો ખરપિયો લઈને ઉપડી જઈએ, બરોબર. તો ચાલો તારે આપણે જઈએ થાંભલા લેવા સાયલા. પહોંચી ગયા સાયલા પુલ હેઠે. તમે જો ડમરીના બાકા છે કે વાગે નકરા ઢામસા ઢામસા નીકળે જો હે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી જાય સીધા સિમેન્ટના થાંભલા લેવાના. જો સામે છે સિમેન્ટના થાંભલા, જો આ છે સિમેન્ટના થાંભલાને આપણે ટ્રેક્ટર હજી હાલું આવે છે. ટ્રેક્ટર આવે પછી આપણે સિમેન્ટના થાંભલા લઈ લઈએ, કારણ કે ટ્રેક્ટરની મોર હું પહોંચ્યો હું. ટ્રેક્ટર નીકળ્યું તો આપણી મોર, એટલે કારણ કે ટ્રેક્ટર તમને ખબર છે ચાલે, એટલે ટ્રેક્ટર રહી ગયું વાંહે અને આપણે પહોંચી ગયા મોર. તો ટ્રેક્ટર આવે એટલે ફટાફટ આપણે થાંભલા ભરીને પાછા નીકળવી ખેતર બાજુ. એટલે પહોંચી જશે આપણે. જો થાંભલા થાંભલાની બનાવટી કરે છે અને આપણે આ થાંભલા લેવાના, બરોબર. આ થાંભલા બનાવે છે, જો આ થાંભલા બનાવવાનું ચાલુ છે. કેવી રીતે થાંભલા બનાવવાના છે. હા, એવી ટ્રેક્ટર ડ્રાઈવર જો એક જ હારે મારા અંદાજથી કેટલા થાંભલા બનશે, વીસથી પચાસ થાંભલા બનશે. જો આખે આખી હળંગ લાઈન જ છે. જો હે આ થાંભલા બનાવે અત્યારે. જો હરિયા નાખવાનું કામ ચાલુ છે ને, હરિયા નાખીને પછી આમાં સિમેન્ટનો માલ ભરશે એટલે એકદમ થાંભલો થઈ જશે પાકો.
પછી તો ફૂલ ભૂખ લાગીને પાંઉભાજીના સોતરે સોતરા કાઢી નાખ્યા ના. જો આ હા હા કેવી બાશ આવે ખબર, ફોન હોરી આવે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે પાછા હતા અહીંયા અહીંયા વાડિયા, બરોબર. અને વાડિયા પહોંચી જશે અને ટ્રેક્ટર હાલ્યું આવે છે. તો હવે ટ્રેક્ટર આવે એટલે ફટાફટ આપણે ટ્રેક્ટરમાંથી થાંભલા પાડી દેવી, બરોબર. થાંભલા ઉતારીને ભરવાનું કરી દીધું. બળતરને તડકો થઈ ગયો છે ફૂલને. જો હેવી ડાળે ઢા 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 કરતો ઉપડ્યું ટ્રેક્ટર જો.